નમસ્કાર મિત્રો, જોઈ લઈએ આજના દેશ દુનિયા અને ગુજરાતના તાજા તમામ મોટા સમાચાર ફટાફટ અંદાજમાં. તે પહેલા વિડીયોને એક લાઈક કરી તમે કયા સ્થળેથી અમારા સમાચાર જોઈ રહ્યા છો કમેન્ટ કરવા વિનંતી.
સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર. મોંઘવારી ભથ્થું જાન્યુઆરીના અંત સુધીમાં ડીએ 58%થી વધીને 60% થવાની શક્યતા. માર્કેટમાં ફરી એકવાર શાકભાજીના ભાવ આસમાને. કોઈ પણ સબ્જી કિલોએ રૂપિયા 100ને પાર. સારા ભાવ મળતા શાકભાજી વાવનાર ખેડૂતોમાં ખુશીનો માહોલ. ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો પ્રકોપ. આગામી 3 દિવસ માટે ભારે ઠંડી પડવાની આગાહી. કોઈ પણ વિસ્તારમાં હાલમાં માવઠા થવાની આગાહી આપવામાં આવી નથી. આજની 10 ગ્રામ 24 કેરેટ સોનાની કિંમત 1,39,700 રૂપિયા, જ્યારે ચાંદીની 1 કિલોની કિંમત 2,54,000ને પાર જોવા મળી. સુરતના ઉમરપાડા જંગલમાં પ્રેમી યુગલનો આપઘાત. ઝાડની ડાળી પર એક જ દુપટ્ટા વડે ગળો ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું. પોલીસે ઘટના સ્થળે જઈ તપાસ હાથ ધરી. ધ્રોલમાં હોટલ પર ચા પી રહેલા મોરબીના કોન્ટ્રાક્ટર યુવાનને માર મારી કાર ચૂંટવી લેવામાં આવી. ત્રણ શખ્સો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી. પાટણમાં રાયડાના પાક પર મોલો મચ્છીનો પ્રકોપ. 25,000 હેક્ટરમાં વાવેતર સામે ઉત્પાદન ઘટવાની ભીતિ. ખેડૂતો મુકાયા મોટી ચિંતામાં. વાવ થરાદમાં 800 એકરમાં વિશાળકાય બની રહ્યું છે ગાય માતા માટે મોટું અભયારણ્ય. 50,000 ગાયોને મળશે આશ્રય. તો ગાય માતા માટે વિડીયોને એક લાઇક કરવા વિનંતી. આર્થિક રીતે નબળા ખેડૂતોને ટ્રેક્ટર લેવા સરકાર આપશે 1 લાખ રૂપિયાની સહાય. ટ્રેક્ટરના ઓજાર જેવા કે રોટાવેટર, પ્લાવ, કલ્ટી જેવા પણ અલગ સબસિડી આપવામાં આવશે. લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અમદાવાદ પોલીસ બેડામાં મોટો ફેરફાર. અમદાવાદ ગ્રામ્યમાં ફરજ બજાવતા 19 પીઆઈ અને 41 પીએસઆઈની આંતરિક બદલી. એસપીનો મોટો હુકમ. નવામાં પ્રેમી પંખીડા ખેતરમાં પ્રેમ લીલા કરતા પકડાતા ખેતર માલિકે ચકાડ્યો મેથી પાક અને મંગાવી જાહેરમાં માફી. વેનેઝુએલામાં અમેરિકાના હુમલા બાદ રશિયા આવ્યું એક્શન મોડમાં. મેદાનમાં તાત્કાલિક સબમરીન કરવામાં આવી તૈનાત. આજની ગુજરાતમાં પેટ્રોલની કિંમત 94.22 રૂપિયા, ડીઝલની કિંમત 90.89 રૂપિયા, સીએનજી ગેસની 1 કિલોની કિંમત 81 રૂપિયા. ડોલર સામે રૂપિયાના ભાવ 89.92 રૂપિયા જોવા મળ્યા.
સુરેન્દ્રનગરમાં જમીન કૌભાંડ કેસમાં રિમાન્ડ પૂરા થતા સસ્પેન્ડ કરાયેલા કલેક્ટર રાજેન્દ્ર પટેલને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા. પંચમહાલના વલ્લભપુરના ખેડૂતો રાસાયણિક ખેતી છોડી પ્રાકૃતિક ખેતીથી સોના જેટલો પાક પકવ્યો. ખર્ચમાં ઘટાડો આવ્યો અને ઉત્પાદનમાં મોટો વધારો થયો. કમિશનની લાલચ આપી ભાડા પર લેવામાં આવી રહ્યા છે વોટ્સઅપના એકાઉન્ટ. માર્કેટમાં નવો ચાલી રહ્યો છે મોટો સ્કેમ, તો આવા લોભામણી લાલચમાં ન ફસાવા નમ્ર વિનંતી. દૂષિત પાણીના લીધે અમદાવાદમાં એક મહિનામાં ટાઇફોઇડના 180 કેસ નોંધાયા. પાણીના 17 સેમ્પલ અનફિટ સાબિત થયા. એમપીના ઇન્દોરમાં 20ના મોત વચ્ચે ચોંકાવનારો ખુલાસો. મધ્યપ્રદેશના ગામડાઓમાં પણ પાણી પીવાલાયક નથી. 10 વર્ષમાં જામનગરના સાંસદની મિલકત 130 કરોડ વધી, તો સીઆર પાટીલની મિલકતમાં ઘટાડો જોવા મળ્યો. વિનોદ ચાવડાની ટકાવારીની પ્રમાણે પ્રથમ નંબરે હરોળમાં. એડીઆરના રિપોર્ટ પ્રમાણે ચોંકાવનારા આંકડા આવ્યા. મહારાષ્ટ્રના અકોટમાં ભાજપનું ઓવૈસીની પાર્ટી સાથે ગઠબંધન, સત્તાની લાલચ માટે વિચારધારાની ધજ્જિયા ઉડાવી. મહિલાઓ અને બાળકોની અશ્લીલ તસવીરો મુદ્દે ગ્રોક સામે દુનિયા લાલ ગુમ. ભારત, અમેરિકા અને બ્રિટનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ક્રૂડ ઓઇલના ભાવ 2026માં $52 સુધી ગગડશે. પેટ્રોલ અને ડીઝલ સસ્તું થવાની મોટી સંભાવના. જમ્મુ કાશ્મીરના બિલાવરમાં અથડામણ, ત્રણ આતંકવાદીઓ છુપાયા હોવાની આશંકા. ભારતીય સેનાએ સર્ચ ઓપરેશન ચાલુ કર્યું. ત્રણ શખ્સોને દોરડાથી બાંધી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. નાસ્તાની લારી ચલાવતા યુવાનને લોખંડના પાઇપથી માર્યો હતો. કુવાડાના પોલીસે 6 કલાક સુધી ફરિયાદ ન નોંધ્યાનો આક્ષેપ. પાટણમાં શેર બજારમાં રોકાણના નામે રૂપિયા 10.31 લાખની છેતરપિંડી. પોરબંદરથી એક આરોપી ઝડપાયો. સાયબર પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી. મનરેગા યોજનાને બદલીને ગ્રામીણ પરિવારોને હવે 125 દિવસની રોજગારીની ગેરંટી. પ્રભારી મંત્રી સ્વરૂપજી ઠાકોરે જણાવ્યું કે વીબીજી રામજી અધિનિયમ દેશના ગ્રામીણ પરિવારો માટે નિર્ણાયક સાબિત થશે. સમગ્ર યુરોપમાં ભારે હિમવર્ષા અને બરફના તોફાનનું તાંડવ, જનજીવન ઠપ. ઇટાલી, બ્રિટન અને નેધરલેન્ડમાં 400થી વધુ ફ્લાઇટો રદ કરવામાં આવી. રાજકુમાર જાટ કેસમાં ગણેશ ગોંડલનો નાર્કો રિપોર્ટ હાઈકોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. 15 જાન્યુઆરીએ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. વડોદરામાં રક્ષિત કાંડ જેવી ઘટનાનું પુનરાવર્તન થતા રહી ગયું. સમામાં બેફામ કાર ચાલક ત્રણ લોકોને ઉડાવ્યા.
અમદાવાદમાંથી કરોડોનું તરતું સોનું ઝડપાયું. વેલ માછલીની ઉલટીની હેરાફેરી કરનારની ધરપકડ કરી રૂપિયા 3 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અમરેલીમાં રવિ પાકનું 1.41 લાખ હેક્ટરમાં વાવેતર. ઘઉં, ચણા, ડુંગળી મુખ્ય પાક. પાણીના ઊંચા સ્તર આવવાથી ખેડૂતોમાં ઉત્સાહ. સુરતમાં સભા પહેલા આમ આદમી પાર્ટીના પોસ્ટરો પર શાહી લગાડી સનાતન ધર્મના યુવા વર્ગે વિરોધ નોંધાવ્યો. અમદાવાદમાં ટ્રાફિક ભંગના નિયમો તોડવા બદલ નાગરિકો પાસેથી રૂપિયા 413 કરોડની ઉઘરાણી. આ રકમ પોલીસના પગાર કરતા પણ વધુ માનવામાં આવે છે. ત્રણ ઝોનમાં પાણીજન્ય રોગના કેસ વધતા અમદાવાદમાં પાણીપુરી વેચનારા સામે હેલ્થ વિભાગની કડક કાર્યવાહી. બહેરામપુરામાં અસહ્ય ગંદકી વચ્ચે પોમોલિન તેલમાંથી તૈયાર થતી પૂરી, સડેલા બટાકા, ચટણી સહિતના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. નિઝામપુરાની એક્સિસ બેંકના ભરણામાંથી રૂપિયા 500ના દરની 17 ડુપ્લિકેટ not મળતા ગ્રાહક સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી. ઉત્તરાયણને લઈને અમદાવાદના 5 લાખ વિદ્યાર્થીઓએ પ્રતિજ્ઞા લીધી. મકર સંક્રાંતિના પર્વ પર 9 વાગ્યા પહેલા અને સાંજે 5 વાગ્યા પછી પતંગ નહીં ચગાવવા અને ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં લેવા 5 લાખ વિદ્યાર્થીઓએ શપથ લીધા. ઉત્તર ગુજરાતના માર્કેટ યાર્ડમાં નવા એરંડાની ધમાકેદાર આવક શરૂ. હાલના એરંડાના સરેરાશ ભાવ 1350થી 1380 રૂપિયા પ્રતિ મણે જોવા મળ્યા. ભાવ નીચા જવાની આગામી સમયમાં શક્યતાઓ. ઝારખંડમાં જંગલી હાથીનો કહેર, એક જ રાતમાં સાત લોકોને કચડી માર્યા. અત્યાર સુધીમાં ટોટલ 17 લોકોના મોત. મિત્રો, રોજ સવારે આવા દેશ અને દુનિયાના તાજા અને સાચા સમાચાર જોવા માટે PC NEWS ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી.